મારું નામ કેશવી ચુડાસમા છે આ રેલી કોલકત્તામાં જે દુઃખદ ઘટના ઘટી છે એના વિરોધ દર્શાવે છે કે જે વિક્ટિમ છે કે જે એની કોલેજમાં ઇલિગલ રેકેટ ચાલતા હતા એના વિરુદ્ધ અવાજ ઉઠાવવા જતા હતા અને એના કારણે એને આ સજા ભોગી રહી છે તો એ ખૂબ શરમજનક બાબત છે આપણો દેશ એવો છે કે જ્યાં નારીઓને લક્ષ્મી સમાન પૂજવામાં આવે છે તો એ જ દેશમાં આપણી દીકરીઓ સાથે આવો દુર્વ્યવહાર કે ખૂબ દુઃખદ કહેવાય તો અમે એનો વિરોધ દર્શાવ્યો છે અને માત્ર કલકત્તામાં નહીં આખા ભારતમાં તમે હમણાં જ ન્યૂઝમાં સાંભળ્યો છે કે બિહાર ઉત્તરાખંડ કે ઘણા બધા રાજ્યોમાં કેટલા બધા બનાવોને કિસ્સાઓ સામ સામે આવ્યા છે અને હજુ આ બનાવો બને છે ને એ કેટલા બધા તો બહાર પણ નથી આવતા તો આ બધાનો મેં સખત વિરોધ કર્યો છે ને સરકારને અમારી અપીલ છે કે જલ્દીને જલ્દી ચુકાદો આપો જેથી વિક્ટીમ છે અને એના માતા પિતાને પણ ન્યાય મળે અને આ માત્ર કલકત્તાની કે માત્ર કોઈ એક રાજ્યની વાત નથી હવે આ સમગ્ર ભારતની વાત છે અને બધાએ એક થઈ નાની સાથે અવાજ ઉઠાવવાનો છે જેથી જલ્દીને ને જલ્દી આપણને ન્યાય મળી શકે આ વિરોધ આપણે રેલી રેલી દ્વારા કરી શકીએ કેમ કે બીજા કોઈ સાધન તો આપણી પાસે નથી પણ આના દ્વારા માત્ર આપણે સરકાર સુધી આપણો અવાજ પહોંચાડી શકીએ કે હવે બધા એક છે અને હવે બધા ન્યાય માગે છે લોકોને મેસેજ શું આપવા લોકોને એ જ મેસેજ આપવા માંગે છે કે હવે આ ગુજરાત કલકત્તા બિહાર ઉત્તરાખંડની વાત નથી હવે આ સમગ્ર ભારતવાસીઓ એક થઈને અવાજ ઉઠાવવાનો છે તો જ ન્યાય મળશે નહીતર આ બનાવ કલકત્તામાં થયો છે તો બીજા કોઈ જગ્યાએ બનતા વાર નહીં લાગે એટલે બધા એક જૂટ થઈને પ્લીઝ અવાજ ઉઠાવો જેથી સરકાર આપણને ન્યાય આપી શકે અને વિક્ટિમને પણ ન્યાય મળી શકે